નમસ્કાર ગુજરાત, આજના મહત્વના સમાચાર આપણે જાણીશું વિગતે. ભારે આગાહી, મોટા સમાચાર. હવામાન નિષ્ણાંતે આગાહી કરી છે કે 12થી 14 એપ્રિલ દરમિયાન ભારે પવન સાથે ધૂળને વાવાઝોડું આવશે. હવામાનમાં મોટો ફેરફાર થશે. 17થી 20 એપ્રિલ દરમિયાન કેટલાક ભાગોમાં પવન સાથે વરસાદ પડી શકે છે. દેશ સહિત રાજ્યના કેટલાક ભાગોમાં ગાજવીજ સાથે વાવાઝોડું થશે. 14 એપ્રિલ પહેલાં દેશના કેટલાક ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી રહેશે, જોકે ગુજરાતમાં તેની અસર ઓછી રહેશે. હવે વાત કરી લઈએ ખેડૂતો માટે નવું ઉપકરણ અને ખેડૂતોમાં આનંદ. વૈજ્ઞાનિક મારા ખેડૂતો માટે કાંઈક કરો. 2011માં ગુજરાતના તાત્કાલિક મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીના આ ટકોર અને એક વૈજ્ઞાનિકની ઊંડી અસર કામ કરી ગઈ. ડૉક્ટર મધુકાંત પટેલની કૃષિ વિષયક સંશોધન અવિરત યાત્રા ચાલુ થઈ. એક દાયકાથી વધુ સમયમાં તેમણે ખેતર, ખેતી અને ખેડૂતના ઉપયોગી અનેક રિસર્ચ કર્યા. આજે તેમને એક ઉત્તમ દરજ્જાના ઉપકરણના વિકાસ સુધી લઈ આવ્યા છે. સોઇલ ટેસ્ટિંગ, જમીન ચકાસણી પદ્ધતિમાં ક્રાંતિકારી પરિવર્તન લાવી શકાય તેવું ઉપકરણ તેમને વિકસાવ્યું છે. ખેડૂત માટે મહત્વના સમાચાર. આ ડિવાઇસ માટીમાં રહેલા જૈવિક દ્રવ્યો, હ્યુમસ, કાર્બનિક તત્વો પણ માપી શકે છે, જે પ્રાકૃતિક વિષય માટે ખૂબ ઉપયોગી છે. પરંપરાગત સોઇલ ટેસ્ટિંગમાં તત્વો, સજીવો, જીવાણુની હાજરી પારખી શકાતી નથી. આ ડિવાઇસ જે જમીનમાં ભોગતા માત્ર 10થી 15 સેકન્ડમાં જ માટીનું ટેસ્ટિંગ કરી રિપોર્ટ આપે છે. આથી આ સ્થળ પર જે ખેતર માટીનું વારંવાર અને ઝડપી ટેસ્ટિંગ કરી શકાશે. હવે વાત કરી લઈએ વકફ સુધારા બિલ 2025ની. વકફ બાય યુઝર સુધારા બિલ 2025ની જોગવાઈ નાબૂદ કરવામાં આવી છે. એ ફક્ત તે મિલકત વકફ ગણવામાં આવશે. ઔપચારિક રીતે વકફ માટે સમર્પિત કરવામાં આવ્યું હોય, એટલે કે લેખિત દસ્તાવેજ અથવા વસિયતનામા દ્વારા પણ. આવું પહેલાં નહોતું. વકફ બાય યુઝર એક પરંપરાગત પ્રથા હતી, જેમાં મસ્જિદ, કબ્રિસ્તાન અથવા દરગાહ જેવી મિલકતોને વકફ ગણવામાં આવતી હતી. વકફ એટલે ઇસ્લામના કલ્યાણ માટે અલ્લાહના નામે તમારી જમીન, કિંમતી મિલકત, સંપત્તિનું દાન કરવું. દાન ફક્ત પોતાની મિલકતનું જ આપી શકાશે, સરકાર કે બીજા કોઈની મિલકતનું નહીં. એક મુસ્લિમ જે ઓછામાં ઓછા 5 વર્ષથી ઇસ્લામનું પાલન કરે છે અને મિલકતનો કાયદેસર માલિક છે, તે વકફ માટે મિલકતનું દાન કરી શકે છે. વકફ સુધારા બિલ 2025માં એક નવી જોગવાઈ કહે છે કે કોઈ મુસ્લિમ પોતાની કોઈપણ મિલકત વકફને દાન કરવા માગે છે, તો તેને જાહેર કરતાં પહેલાં મહિલાઓનો હિસ્સો આપવો પડશે. તેમની એક પુત્રી છે તો તેનો હિસ્સો આપવો પડશે. એક વિધવા બહેન છે તો તેનો પણ હિસ્સો આપવો પડશે. એક અનાથ ભત્રીજો છે તો તેનો પણ હિસ્સો આપવો પડશે. જૂના નિયમમાં તે આખી જમીન વકફને આપી શકતો હતો, પરંતુ હવે તેમણે તેમનો હિસ્સો આપવો પડશે. ત્યારબાદ જે જમીનનો હિસ્સો વધે તે વકફને દાન કરી શકે છે. આદિવાસી હિતની વાત કરીએ તો વકફ સુધારા બિલ 2025માં આદિવાસી જમીનને વકફ તરીકે જાહેર કરવાની સંપૂર્ણ રક્ષણ પૂરું પાડે છે. ભારતમાં આદિવાસી સમુદાયની જમીનને બંધારણીય પંચમી અને છઠ્ઠી અનુસૂચિ હેઠળ ચિહ્નિત અને સુરક્ષિત કરવામાં આવી છે. અનુસૂચિત જનજાતિના નામે નોંધાયેલ હોય અથવા તેમના પરંપરાગત અધિકાર ક્ષેત્રમાં આવતી હોય તો વકફ બોર્ડ તેમની જમીનનો કબજો લઈ શકશે નહીં. તેમજ કોઈ મુસ્લિમ આદિવાસી સમુદાયની આ જમીન વકફ માટે દાન કરી શકાશે નહીં.
વકફ સુધારા બિલ 2025 જૂના કાયદાની કલમ 40 અને દૂર કરવાનો પ્રસ્તાવ મૂકે છે. કલમ 40 વખતે વકફ બોર્ડને કોઈ મિલકત તપાસ કરવાની અને તેનો કબજો લેવાની સત્તા આપી હતી. જો તેમ માનતું હોય કે વકફ મિલકત છે અથવા તો તેનો વકફ મિલકત તરીકે ઉપયોગ થઈ રહ્યો છે, એટલે કે કોઈ નક્કર પુરાવા કે કોર્ટના નિર્ણય વિના વકફ બોર્ડ પોતાની જાતે નક્કી કરી શકે છે કોઈ જમીન કે મકાન તેની માલિકીનું છે કે નહીં. આ શક્તિ બોર્ડની ખૂબ શક્તિશાળી બનાવ્યું છે. હવે વાત કરીએ પાક સંગ્રહ માટે લોટરી. રાજ્ય સરકારે 2021-22માં મુખ્યમંત્રી પાક વ્યાપક માળખાગત યોજના લાગુ કરી હતી. આ યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂતોએ ખેતરમાં ઓછામાં ઓછા 330 ચોરસ ફૂટ પાક સંગ્રહ માટે માળખું બનાવવું પડતું હતું, જેના માટે રાજ્ય સરકાર દ્વારા જરૂરી નાણાકીય સહાય પૂરી પાડવામાં આવતી હતી. આ યોજના હેઠળ રાજ્યના ખેડૂતોને કુલ ખર્ચના 50% અથવા તો 75,000 રૂપિયા આપતી હતી. આ વર્ષે ગુજરાત સરકારે યોજના હેઠળ સહાયની રકમમાં વધારો કર્યો છે. આ યોજના હેઠળ ગુજરાત કુલ ખર્ચના 50% અથવા તો 1.5 લાખ રૂપિયા આપશે. ખેડૂતને માળખું બનાવવા માટે 1 લાખ રૂપિયા આપવામાં આવતા હતા. હીટવેવ ભારે આગાહી. હવામાન ખાતા દ્વારા આગામી 9 તારીખ સુધી હીટવેવની આગાહી કરાઈ છે. આજે કચ્છમાં રેડ એલર્ટ, રાજકોટ અને મોરબીના ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યા છે. ઉત્તર ગુજરાતમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. છેલ્લા 5 દિવસમાં તાપમાન વધારે ઊંચું ગયું છે. ભુજમાં તાપમાન 44 ડિગ્રીએ પહોંચવાની શક્યતા દર્શાઈ છે. હાલ ભુજનું તાપમાન 42 ડિગ્રીને પાર કરી ચૂક્યું છે. એલપીજી ગેસને લઈને સૌથી મોટા ફેરફારો. ગેસ સિલિન્ડર બુકિંગ અને ડિલિવરી પ્રક્રિયાને વધુ સુરક્ષિત અને પારદર્શક બનાવવા માટે નવા નિયમ લાગુ કરવામાં આવ્યો છે. કેવાયસી ફરજિયાત કરી દેવામાં આવ્યું છે. આધાર અને મોબાઈલ નંબર સાથે લિંક કરવું પણ ફરજિયાત કરી દેવામાં આવ્યું છે. ઓટીપી વેરિફિકેશન, ગેસ સિલિન્ડરની ડિલિવરી વખતે ઓટીપીની ચકાસણી ફરજિયાત કરવામાં આવશે. ગેસની સબસિડીમાં ફેરફાર, તો કે સરકાર નિયમોમાં પણ કેટલોક ફેરફાર કરી શકે છે. સ્માર્ટ ચીપ સિલિન્ડર, નવા સિલિન્ડરમાં સ્માર્ટ ચીપ લગાવવામાં આવશે, જેનાથી વિતરણની મોનિટરિંગ કરી શકાશે. હવે વાત કરી લઈએ રેશન કાર્ડને લઈને સૌથી મોટા ફેરફારો. રેશન કાર્ડના નવા નિયમો રજૂ કરવાનો પ્રસ્તાવ મુકાયો છે, ત્યારે ડિજિટલ રેશન કાર્ડ, હવે રેશન કાર્ડ ડિજિટલાઇઝેશન થશે, જેનાથી રેશન વિતરણમાં પારદર્શિકતા વધશે. એક દેશ એક રેશન કાર્ડ, સ્થળાંતરિત કામદારોને ધ્યાનમાં રાખીને આ યોજના હેઠળ દેશના કોઈપણ ભાગમાં રેશન મેળવી શકાશે. ઈ કેવાયસી ફરજિયાત, તો કે રેશન કાર્ડ ધારકોએ તેમની ઓળખ ચકાસવા માટે ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે. બાયોમેટ્રિક વેરિફિકેશન, નકલી રેશન કાર્ડ ધારકો માટે રોકવા માટે લાભાર્થીના આધારે બાયોમેટ્રિક ચકાસણી ફરજિયાત બનાવવામાં આવશે. નવા વેપારીઓ માટે સૌથી મોટી જાહેરાત. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં મળેલી કેન્દ્રીય મંત્રીમંડળની નાણાકીય વર્ષ 2024-25 માટે યુપીઆઈ ચૂકવણી અંગે મોટો નિર્ણય લીધો છે. સરકારે અંદાજિત 1500 કરોડ જેટલા રૂપિયાનું પ્રોત્સાહન યોજનાની મંજૂરી આપી દીધી છે. આનાથી નાના દુકાનદારોને મોટી રાહત મળશે, જેઓ સામાન્ય રીતે યુપીઆઈથી ચૂકવણી સ્વીકારવાનું ટાળે છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં કેન્દ્રીય મંત્રીએ નાણાકીય વર્ષ 2024-25 માટે વ્યક્તિથી વેપારી યોજના શરૂ કરી છે. ઓછા મૂલ્યે ભીમ યુપીઆઈ વ્યવહારોને પ્રોત્સાહન આપવા માટે આ યોજના શરૂ કરાઈ છે. આ સરકારી યોજના હેઠળ યુપીઆઈ દ્વારા ચૂકવણી સ્વીકારવા માટે નાના દુકાનદારોને પ્રતિ વ્યવહાર 0.15%નું ઇન્સેન્ટિવ મળશે. આ યોજના ફક્ત 2000 રૂપિયા સુધીના યુપીઆઈ વ્યવહાર પર લાગુ કરવામાં આવશે. હવે વાત કરી લઈએ દસ્તાવેજને લઈને સૌથી મોટા ફેરફાર. મિલકત દસ્તાવેજ નોંધણી માટે ગુજરાત સરકારે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. હવેથી ખુલ્લા પ્લોટના દસ્તાવેજમાં રેખાંશ અને અક્ષાંશની નોંધ ન હોય, દસ્તાવેજનું રજિસ્ટ્રેશન નહીં થાય. દસ્તાવેજમાં મિલકત અને ફોટોગ્રાફ્સ મૂકવાના હોય છે. આવા દસ્તાવેજોમાં બાંધકામ ફોટોગ્રાફ્સ નહીં બતાવે. ખુલ્લા પ્લોટના ફોટોગ્રાફી મૂકી દેવામાં આવશે. આવું કરવાથી રાજ્ય સરકારને સ્ટેમ્પ ડ્યુટી આવકમાં મોટું નુકસાન જાય છે. જો રેખાંશ અને અક્ષાંશની નોંધ ન કરવામાં આવે તો દસ્તાવેજની નોંધણી ન કરવાનો આદેશ અપાયો છે. તો આ હતા આજના મુખ્ય સમાચારો.